નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે એપ્રિલ મહિનાના બીજા પખવાડિયામાં છીએ. એપ્રિલ મહિનાનું બીજું પખવાડિયું અને મે મહિનો એટલે ખાતરનો સ્ટોરેજ અને ખેડૂતો દ્વારા ખાતરની ખરીદીનો સમય ખરીફ ઋતુ માટે. આ સમય દરમિયાન જે જે ખેડૂત સંસ્થાઓ આપણી છે, ખાસ કરીને સહકારી મંડળીઓ હોય કે આપણા તાલુકા ખરીદ વેચાણ સંઘો હોય, જિલ્લા ખરીદ વેચાણ સંઘો હોય, આ તમામ સંસ્થાઓ જે જે સંસ્થાઓ જવાબદારીપૂર્વક કામ કરતી હોય છે એ તમામ સંસ્થાઓ પોતાના ખેડૂતો માટે ખરીફ સિઝનની જરૂરિયાત પ્રમાણેના ખાતરનો પોતે સ્ટોરેજ કરી લેતી હોય છે. આપણે આજે એવી એક મંડળીના ગોડાઉન પર આવી અને અહીંયા કયા કયા ખાતરનો સ્ટોરેજ થયેલો છે અને કયા ખાતરનો શું ભાવ છે, નવા વર્ષમાં કોઈ ફેરફાર છે કે કેમ, એની વિગતો આપણે મેળવશું અને દરેક ખેડૂત ભાઈઓ વચ્ચે એની વહેંચણી કરીશું. તો મિત્રો, આ ડીએપી છે, સાથે સાથે આ સંસ્થામાં નેનો ડીએપીની બોટલ પણ આપને જોવા મળે છે. આ નેનો ડીએપી આ વર્ષે પણ ખેડૂત સંસ્થાઓમાં ખેડૂતો માટે આપણી ખાતર વિતરક સંસ્થાઓ તરફથી પહોંચતું કરવામાં આવ્યું છે. હવે આ જે નેનો ડીએપી છે એનો લાભ આ ડીએપીની સરખામણીમાં આપણા ખેતી પાકમાં કેટલો થાય છે એનો પોતપોતાના અનુભવના આધારે આપણે ઉપયોગ કરવાનો છે. શક્ય હોય ત્યાં સુધી આપણે પારંપરિક ડીએપીનો ઉપયોગ કરીએ. જ્યારે આપણને આ ડીએપીની ઉપલબ્ધિ ન હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ નેનો ડીએપીનો. એના ભાવ વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. મિત્રો, આ ડીએપીનો સ્ટોક છે. તદુપરાંત આ એનપીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ બાર બત્રીસ સોળનો સ્ટોક છે. ત્યારબાદ આપણે જોઈએ આગળ તો આ વીસ વીસ જીરોનો સ્ટોક છે. આ બાજુ જે દેખાય છે આ એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયાનો સ્ટોક છે. આ એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટનો સ્ટોક છે. ત્યારબાદ પાછળના ભાગમાં આપણે પણ જોઈ લઈએ કે ત્યાં પણ બે ખાતરોનો જથ્થો આપણને દેખાય છે. મિત્રો, આ જે ખાતરો અહીંયા છે એમાં આ એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ છે. ત્યારબાદ આ આપણી કાયમી જરૂરિયાત માટેનું ખાતર એટલે કે યુરિયા, અને આ જે જથ્થો છે એ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટનો જથ્થો છે. આમાં નાઇટ્રોજન જે છે એ એમોનિયા સ્વરૂપમાં છે, ત્યારબાદ ફોસ્ફરસ છે અને એની સાથે સલ્ફરનું કોમ્બિનેશન છે. આ ખાતરના ભાવ વિશે, કારણ કે આ ખાતર અત્યારે મોટા ભાગે આપણને આ સિઝનમાં ઓછું મળતું હોય છે, આ વખતે આ કંપનીઓ મારફત આપણને આ ખાતર સમયસર મળી ગયું છે. આપણી ખરીફ ઋતુની જરૂરિયાતના ધોરણે લગભગ સમગ્ર વિસ્તારમાં. એટલે ખેડૂત ભાઈઓ, આપણે આ ગોડાઉનમાં ખાતરનો જે જથ્થો છે એનો આપણે જે જથ્થાનો ભાગ છે એ દરેક ખાતરોને આપણે જોયા. આપણી જે ખાતરની પાયાની અત્યારની ખરીફ સિઝનની જે જરૂરિયાત હોય છે એમાં મોટાભાગના ખાતરો અત્યારે દરેક સંસ્થાઓમાં સ્ટોરેજ થઈ ચૂક્યા છે. હવે એના જે ભાવો છે ખાતરના, એ ભાવોનું લિસ્ટ જે છે એ આપણે એને સમજવાનો પ્રયાસ કરીએ તો સૌપ્રથમ ડીએપીને આપણે લઈએ તો ડીએપીના તેરસો પચાસ રૂપિયા હાલનો વેચાણ ભાવ છે આ ખરીફ સિઝનનો. ત્યારબાદ એનપીકે બાર બત્રીસ સોળ એનો વેચાણ ભાવ છે ચૌદસો સિત્તેર રૂપિયા. ત્યાર પછી સિંગલ સુપર ફોસ્ફેટ, અને સિંગલ સુપર ફોસ્ફેટમાં પણ જે ઝીંક બોરોન પ્રોસેસ સાથેનું જે છે એનો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયા. તદ ઉપરાંત જે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આપણે જોઈએ છીએ એનો ભાવ એક હજાર ચારસો એટલે કે ચૌદસો રૂપિયા છે. અને યુરિયાનો આ સિઝનનો ભાવ કોઈ નવો ફેરફાર એમાં નથી, એ બસો સડસઠ રૂપિયાના ભાવથી દરેક સંસ્થાઓમાં એનું વેચાણ થાય છે. મ્યુરેટ ઓફ પોટાશનો ભાવ પણ એક હજાર સાતસો રૂપિયાથી આપણને દરેક સંસ્થાઓમાં મળે છે. હવે સિઝન જ્યારે આવે છે ત્યારે ખાતરના ભાવ સંબંધી આપણી જે અસમંજસ હોય છે એ પણ દૂર થઈ જવી જોઈએ એવું માની અને આ ખાતરના ભાવ સંબંધી આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ. હવે ખાતર લેવાનો જ્યારે સમય આપણી સામે આવે છે ત્યારે શક્ય હોય ત્યાં સુધી, બને ત્યાં સુધી કોઈ પણ સહકારી સંસ્થાના ગોડાઉનમાંથી ખાતર ખરીદીનો આપણે આગ્રહ રાખીએ. પ્રાથમિક સહકારી મંડળીઓ જે ગામમાં અગર તો આપણા નજીકના ગામમાં ખાતરનો વ્યવસાય કરતી હોય, સ્ટોરેજ કરતી હોય અને ખેડૂતોને ખાતર પૂરું પાડતી હોય, એવી આપણી પ્રાથમિક ધિરાણ સહકારી મંડળીઓના ગોડાઉનેથી ખાતર લેવાનો આપણે પ્રથમ આગ્રહ રાખીએ. આપણી આસપાસમાં એની ઉપલબ્ધિ નથી તો આપણા દરેક તાલુકાના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના આઉટલેટ પરથી આપણે કોઈ પણ ખાતરની ખરીદી કરીએ. એ ઉપરાંત આપણે આપણા જિલ્લા સંઘો જે કોઈ છે, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘો ગુજરાતના આપણા દરેક જિલ્લામાં કાર્યરત છે અને એના ખાતરના પોતાના પણ આઉટલેટ મોટા ભાગે દરેક નજીકની જે બજાર માર્કેટ છે, જેને આપણે એપીએમસી કે માર્કેટિંગ યાર્ડ કહીએ છીએ, એની અંદર ઓછામાં ઓછું એક આઉટલેટ આપણા દરેક જિલ્લાના જિલ્લા સહકારી સંઘનું કામ કરતું હોય છે, તો એ આઉટલેટ પરથી પણ આપણે ખાતર લેવાનો આગ્રહ રાખીએ. આ સિવાય આપણી જરૂરિયાતનું ખાતર જો આપણને આ સંસ્થાઓના ગોડાઉનેથી નથી ઉપલબ્ધ થયું તો આપણે પ્રાઇવેટ એગ્રોમાંથી એને ખરીદવાનો આગ્રહ રાખીએ. પ્રાઇવેટ એગ્રોમાંથી પણ જ્યારે આપણે ખરીદવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે જીએસએફસી એટલે કે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશને દરેક તાલુકામાં પોતાના જે આઉટલેટ ઊભા કર્યા છે ત્યાંથી આપણે ખાતર લેવાનો આગ્રહ રાખીએ. તદુપરાંત જીએનએફસી એટલે કે ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર, એણે પોતે એના પોતાના આઉટલેટ જ્યાં જ્યાં ઊભા કર્યા છે ત્યાંથી આપણે ખાતર ખરીદીનો આગ્રહ રાખીએ. અને આ દરેક જગ્યાએ એમાં ગયા પછી આપણને ખાતરની ઉપલબ્ધિ નથી તો જ આપણે પ્રાઇવેટ એગ્રોમાંથી ખાતર ખરીદવાની જરૂરિયાત ઊભી થાય છે મિત્રો. અને શક્ય હોય ત્યાં સુધી બે દિવસ, પાંચ દિવસ કે પંદર દિવસ આપણે આપણી જરૂરિયાતના અગાઉ એની વ્યવસ્થા કરી લઈએ અને આપણી ખરીફ ઋતુમાં જે જે વાવેતર છે એ વાવેતર પ્રમાણે આપણે આપણી જરૂરિયાતનું ખાતર ખરીદી લઈએ. હવે નેનો ખાતરની જે ચર્ચા છે, જે વાત છે, એ આ બંને બોટલો નેનો ખાતરની અહીંયા આ સંસ્થાના ટેબલ પર આપણી સામે પડી છે. એક ડીએપીની બોટલ છે અને એક યુરિયાની બોટલ છે. આ બોટલની અંદર જે ખાતર આવે છે એ ખાતર આપણને યુરિયા અને ડીએપીના વિકલ્પ રૂપે ખાતર ઉત્પાદક સંસ્થાઓએ આપણને છેલ્લા ત્રણ વર્ષથી આપવાનું શરૂ કર્યું છે. પણ એનું જે પરિણામ છે એ પરિણામ ખેડૂતો તરફથી અને યુનિવર્સિટીઓના સંશોધનો તરફથી પારંપરિક ખાતરો જે આપણે વાપરીએ છીએ યુરિયા અને ડીએપી, એની સરખામણીમાં પૂરતું નથી મળતું એવું મોટાભાગે આપણા અનુભવ ઉપરથી આપણને દેખાયું છે. અને તેથી જ્યાં સુધી આપણને પારંપરિક ખાતર ઉપલબ્ધ છે ત્યાં સુધી આપણે આ ખાતરથી દૂર રહીએ. પારંપરિક ખાતરો ઉપલબ્ધ નથી અને આપણી જરૂરિયાત છે તો આપણે આ નેનો વિકલ્પ તરીકે વાપરી શકીએ છીએ મિત્રો. તો ખાતરનો ભાવ, ખાતરની જરૂરિયાત અને અત્યારના સંજોગોમાં આપણે ક્યાંથી ખાતર ખરીદવાનો આગ્રહ રાખવો, આ સંબંધી માહિતીઓ સાથેનો આપણો આ વીડિયો અત્યારે ખરીફ સિઝનની શરૂઆતના દિવસોમાં એક અગત્યની જરૂરિયાત સમજી અને આપણે જ્યારે અપલોડ કરી રહ્યા છીએ આપણી ચેનલ પર, ત્યારે દરેક ખેડૂત મિત્રો સુધી આપણો આ વીડિયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.